ઈરાન ઇઝરાયલના યુદ્ધમાં 5 દિવસમાં 224 ઈરાની અને 24 ઇઝરાયલી નાગરિકોના મોત, હુમલાઓ યથાવત. યુદ્ધમાં 5 દિવસમાં 224 ઈરાની અને 24 ઇઝરાયલી નાગરિકોના મોત, હુમલાઓ યથાવત. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે છેલ્લા 5 દિવસથી યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, જેમાં બંને દેશો સતત એકબીજા પર મિસાઇલ અને ડ્રોન હુમલા કરી રહ્યા છે. તહેરાન સહિત ઈરાનના અનેક શહેરોમાં રાત્રિ દરમિયાન વિસ્ફોટ અને ગોળીબારીના અવાજ સંભળાયા હતા, જેને કારણે સ્થાનિકોમાં ભય અને મૂંઝવણનો માહોલ છે. ઇઝરાયેલના લશ્કરે ઈરાનના પરમાણુ અને લશ્કરી ઠેકાણાઓને નિશાન બનાવી ભારે હવાઈ હુમલા કર્યા હતા, જેના જવાબમાં ઈરાને પણ મિસાઇલ હુમલાઓ કર્યા છે. ઇઝરાયેલના હુમલામાં ઈરાનમાં છેલ્લા 5 દિવસમાં 224 લોકોના મોત થયા છે, જેમાં મોટાભાગના નાગરિકો અને કેટલાક સૈનિકો પણ સામેલ છે. બીજી તરફ ઈરાનના જવાબી હુમલાઓમાં અત્યાર સુધીમાં ઇઝરાયેલમાં 24 નાગરિકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. બંને દેશો વચ્ચેના આ સંઘર્ષમાં અનેક લોકો ઘાયલ થયા છે અને રહેણાંક વિસ્તારોને પણ ભારે નુકસાન થયું છે. આ યુદ્ધની સ્થિતિમાં કોઈપણ ક્ષણે યુદ્ધ વિરામ માટે ઈચ્છા દર્શાવી નથી અને ઈરાને સ્પષ્ટ રીતે કોઈપણ યુદ્ધ વિરામના પ્રસ્તાવોને નકારી કાઢ્યા છે. ઇઝરાયલ અને ઈરાન બંને પોતાના હુમલાઓ વધુ તીવ્ર કર્યા છે, જેને કારણે મિડલ ઇસ્ટમાં તણાવ વધી રહ્યો છે. રશિયા અને ચીન જેવા દેશોએ મધ્યસ્થતા અને શાંતિ માટે અપીલ કરી છે, પણ હાલ તણાવમાં કોઈ ઘટાડો જોવા મળતો નથી. વિશ્વના નેતાઓને સંયુક્ત રાષ્ટ્રએ બંને દેશોને સંયમ રાખવા અને વાતચીત દ્વારા ઉકેલ લાવવાની અપીલ કરી. જો કે હાલના સંજોગોમાં યુદ્ધ અટકવાની સંભાવના ઓછી છે અને આ સંઘર્ષો લાંબો ચાલે તેવી શક્યતા છે. સ્થાનિક લોકોમાં ભય અને અસુરક્ષા વધી છે અને દેશોએ પોતાના નાગરિકોને અસરગ્રસ્ત વિસ્તારો છોડવાની સલાહ આપી છે.